વલસાડની વાત કરવામાં આવે તો Umargam તાલુકાના ભીલાડ ટાવર વિસ્તાર પ્રેસ્ટીજ ટાવરની પાસે પાણીની જરૂરિયાત સામે શનિવારે બપોરે 2:30 કલાકે ગ્રામ પંચાયત દ્વારા બોરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન બોરિંગ નીચે જીએસપીએલ ગેસની પાઇપલાઇનમાં અડી જતા ગેસ લીકેજની મોટી ઘટના બનવા પામી હતી. અચાનક ગેસ લીકેજ થઈ ઉપર ઉડાતા લોકોમાં ભયનો માહોલ સર્જાઈને અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જોકે કોઈ આગ લાગવાની ઘટના ના બની હતી. લોકોએ સતર્કતા દેખાવી અને ભિલાડ પોલીસને જાણ કરતા તાત્કાલિક ધોરણે પોલીસ કર્મીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સુરક્ષાના તમામ પગલાં હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારબાદ જીએસપીએલ ગેસ વિભાગના અધિકારીઓને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ સાથે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. અધિકારીઓ પ્રારંભિક સમયે પ્રથમ જીએસપીએલ ગેસ પાઇપલાઇનમાં વહેતા ગેસ પાઇપલાઇનને બંધ કરવામાં આવ્યા બાદ સમારકામ શરૂ કરવામાં આવ્યો. જોકે ઉપરોક્ત બાબતે જીએસપીએલ ગેસ વિભાગના અધિકારી સાથે ઘટના સંદર્ભે જાણકારી આપવા જણાવતા ઘટના અંગે માહિતી આપવા સ્પષ્ટતા ન પડાઈ હતી. જોકે આ ઘટનામાં ભિલાડથી ગરનાડા સુધીનો જતો મુખ્ય માર્ગ તાત્કાલિક ધોરણેના અસરે બંધ કરી દેવામાં આવ્યો અને જેને લઈને ટ્રાફિકની સમસ્યા પણ મોટા પ્રમાણમાં સર્જાઈ હતી. લોકોની અવરજવર પર પણ રોક લગાવી દઈ શાંતિ, સલામતી અને સુરક્ષાના તમામ પગલાં હાથ ધરવામાં આવ્યા હતા.